નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. મહત્વના સમાચાર પર નજર કરીએ તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં કોંગ્રેસમાં મોટો ખેલ થયો છે. નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. તો સૂત્ર દ્વારા માહિતી મળી રહી છે કે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. સુરત બેઠકથી નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય રહ્યું હતું, તો ભાજપમાં જોડાય તે પહેલા કોંગ્રેસ સસ્પેન્ડ કરે તેવા સંકેત પણ મળી રહ્યા છે. તો પહેલેથી જ નિલેશ કુંભાણીની ગતિવિધિ શંકામાં હતી. તો સૂત્ર દ્વારા માહિતી મળી રહી છે કે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો લોકસભા ચૂંટણી ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો, ત્યારે અમદાવાદ પૂર્વમાં ગઈકાલ સુધી ત્રેવીસ ઉમેદવાર હતા, જેમાંથી પાંચ ફોર્મ પરત ખેંચ્યા હતા, જેથી હવે કુલ અઢાર ઉમેદવારો મેદાને રહ્યા છે. તો આ મહત્વના સમાચાર પર નજર કરીએ તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે કે ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાના છેલ્લા દિવસે લોકસભાની ચૂંટણીમાં ભાજપે આ બેઠક પર જીત મેળવીને ખાતું ખોલાવી દીધું છે. તો સુરતમાં જે કોંગ્રેસ છે તેના માટે આ મોટો ખેલ સાબિત થયો છે. તો નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે, સૂત્ર દ્વારા એવી માહિતી મળી રહી છે. સુરત બેઠકથી નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય રહ્યું હતું, તો ભાજપમાં જોડાય તે પહેલા કોંગ્રેસ સસ્પેન્ડ કરે તેવા સંકેત પણ મળી રહ્યા છે. તો પહેલેથી જ નિલેશ કુંભાણીની ગતિવિધિ શંકામાં હતી. તો ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાના દિવસે જ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે આ મોટો ઝટકા સમાન છે. કોંગ્રેસના રાજકારણમાં કહી શકાય કે આ ઉથલપાથલ છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી ત્રીજા તબક્કામાં સાતમી મે યોજાવાની છે. તે પહેલા રાજકારણ ક્ષેત્રે મોટા ઉથલપાથલ જોવા મળી રહ્યા છે. એક તરફ કોંગ્રેસના ઉમેદવારની ઉમેદવારી રદ થઈ છે, ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ વિજેતા જાહેર કર્યા છે. તો કોંગ્રેસમાં છેલ્લા ત્રણ દિવસથી આ હાઈ ડ્રામાનો જે આજે અંત આવ્યો, તો તે વધુ અત્યારે નવો વળાંક લઈ રહ્યો છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. સુરત બેઠકથી નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય રહ્યું હતું, તો ભાજપમાં જોડાય તે પહેલા કોંગ્રેસ સસ્પેન્ડ કરે તેવા સંકેત પણ મળી રહ્યા છે. તો પહેલેથી જ નિલેશ કુંભાણીની ગતિવિધિ શંકામાં હતી, ત્યારે હવે તે ભાજપમાં જોડાશે તેવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તો છેલ્લા કેટલાય દિવસથી કોંગ્રેસમાં અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો હતો, જેનો આજે અંત આવ્યો, પરંતુ આ નવો વળાંક લઈ રહ્યું છે. સૂત્ર દ્વારા માહિતી મળી રહી છે કે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. તો વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ જોડાશે. મહિદીપ, જણાવશો ગુજરાતના રાજકારણના?
તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના કોંગ્રેસમાં મોટો આ ઝટકો સામે કહી શકાય. એક તરફ ત્રણ દિવસથી જે આ રાજકારણનો હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો હતો તેનો અંત આવ્યો, પરંતુ જે આ ડ્રામા છે તે હવે નવો વળાંક લઈ રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થઈ ત્યારે આ રાજકારણ માટે સૌથી મોટા સમાચાર છે. તો અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ જોડાયા છે. મહિદીપ, જણાવશો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર શું છે માહિતી?
જી, તમે બિલકુલથી આ માહિતી આપી દઉં કે ગુજરાત રાજકારણના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અત્યારે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરતના જે ઉમેદવાર હતા મુકેશ દલાલ, જેમની આજે બિનહરીફ જીત થઈ હતી. સાથે જો વાત કરવામાં આવે તો એમની સામે જે વિપક્ષમાં ઉભા હતા જે નિલેશ કુંભાણીયા છે, તેમનું ફોર્મ રદ થવાના કારણે તેમને બિનહરીફ જીત મેળવી હતી. સાથે જે અપક્ષ ઉમેદવારી હતા તેમણે પણ પોતાનું ફોર્મ રદ કર્યું હતું. પરંતુ હાલમાં જેવા સમાચાર મળી રહ્યા છે કે નિલેશ કુંભાણી ગમે તે ઘડીએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી શકે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તે પહેલા કોંગ્રેસ તેમને ગમે તે ઘડીએ સસ્પેન્ડ કરી શકે છે. તો ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે કે નિલેશ કુંભાણી જેનું ફોર્મ ગઈકાલે રદ થયું હતું અને આજે મુકેશ દલાલને બિનહરીફ જીત મેળવી હતી, તો ચોક્કસથી તે ગમે તે ઘડીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. જી
જી બિલકુલ. તો નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું તો તેના પાછળ કોંગ્રેસે ભાજપનું ષડયંત્ર ગણવામાં આવ્યું હતું. તો કોંગ્રેસનો જે આ દાવો છે કે આ ભાજપનું ષડયંત્ર છે તે હવે સાચું પુરવાર થઈ રહ્યું એમ લાગી રહ્યું છે?
હાજી, ચોક્કસ એ વાત એ વાત પર જો સત્તાવાર અત્યારે ઉલ્લેખ કરવો એ યોગ્ય નથી, પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે તે સમયે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ રાખ્યો કર્યો હતો કે આ ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે, સીટ ના ગુમાવવી પડે એના માટે આ ફોર્મ રદ થયું હતું. પરંતુ આજે જે સમાચાર મળી રહ્યા છે કે નિલેશ કુંભાણી છે ગમે તે ઘડીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાતના રાજકારણ માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સુરતમાં કોંગ્રેસમાં મોટો ખેલ થયો છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાશે. તો સુરત બેઠકથી નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય રહ્યું હતું. ભાજપમાં જોડાય તે પહેલા કોંગ્રેસ સસ્પેન્ડ કરે તેવા સંકેત પણ મળી રહ્યા છે. તો પહેલેથી જ નિલેશ કુંભાણી શંકામાં હતી, ત્યારે હવે નિલેશ કુંભાણી ભાજપમાં જોડાય તેવી અત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. લોકસભા સામાન્ય ચૂંટણી તથા વિધાનસભા પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે લોકસભા માટે કુલ ચારસો તેત્રીસ ઉમેદવારો તથા વિધાનસભા માટે સાડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા.
ઉમેદવારી પત્રોની ચકાસણીને અંતે લોકસભા માટે ત્રણસો અઠ્યાવીસ અને વિધાનસભા પેટા ચૂંટણી માટે સત્યાવીસ ફોર્મ માન્ય ઠર્યા હતા. ત્યારબાદ આખરી યાદી મુજબ લોકસભા માટે બસો છાસઠ ઉમેદવારો અને વિધાનસભા પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે, જેમાં લોકસભાની અમદાવાદ પૂર્વ બેઠક પર સૌથી વધુ અઢાર તથા બારડોલી બેઠક પર સૌથી ઓછા ત્રણ ઉમેદવારો મેદાને છે.
લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા વિધાનસભાની પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણીઓ માટે તારીખ બાર એપ્રિલથી તારીખ ઓગણીસ એપ્રિલ સુધીમાં અનુક્રમે ચારસો તેત્રીસ ઉમેદવારો તથા સુડત્રીસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવેલ હતા. તારીખ વીસ તથા તારીખ એકવીસના રોજ તમામ ચૂંટણી અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે લોકસભા ચૂંટણી માટે કુલ ત્રણસો અઠ્યાવીસ ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે સત્યાવીસ ઉમેદવારો માન્ય થયા છે. સ્ક્રુટિની બાદ આજરોજ આખરી યાદી મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે બસો સાસઠ ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે, જેમાં સાત અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ એટલે કે અઢાર ઉમેદવારો તથા ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર સૌથી ઓછા એટલે કે ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. જ્યારે છવ્વીસ વિજાપુર વિધાનસભાની બેઠક પર સૌથી વધુ આઠ ઉમેદવારો અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક પર સૌથી ઓછા બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. ચોવીસ સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું ઉમેદવારી પત્ર રદ થવાથી તથા અન્ય પક્ષના અને અપક્ષ ઉમેદવારો મળી આઠ જેટલા ઉમેદવારી પત્રો પાછા ખેંચી લેવાતા આ બેઠક પરના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયેલ છે.
લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો, ત્યારે અમદાવાદ પૂર્વમાં ગઈકાલ સુધી ત્રેવીસ ઉમેદવાર હતા, જેમાંથી પાંચ ફોર્મ પરત ખેંચાયા હતા, જેથી હવે કુલ અઢાર ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેમાં ત્રણ ઉમેદવાર રાજ્ય માન્ય પક્ષ, આઠ ઉમેદવાર અપક્ષ તેમજ આઠ ઉમેદવાર રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીના છે. જ્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક પર છ ઉમેદવારો છે, જેમાં ત્રણ રાજ્ય રાષ્ટ્ર માન્ય પક્ષ અને ત્રણ રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીમાંથી છે.
સાત અમદાવાદ પૂર્વ જે બેઠક છે એમાં ગઈકાલની સ્થિતિએ ત્રેવીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવેલી હતી. આજે તેમાંથી પાંચ ફોર્મ પરત ખેંચવામાં આવેલા છે, જેથી સાત અમદાવાદ પૂર્વ પર કુલ હાલ અઢાર ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાઈ રહ્યા છે, જેમાંથી ત્રણ ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષમાંથી છે, સાત ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે અને બીજા આઠ ઉમેદવારો છે એ અપક્ષ તરીકે આ ઉમેદવારી પોતાની નોંધાવી રહ્યા છે. આઠ અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો કુલ છ કેન્ડિડેટ્સ ગઈકાલની સ્થિતિએ ઉમેદવારી નોંધાવતા હતા અને આજની તારીખે પણ કોઈ પરત ફોર્મ ખેંચાયેલ નથી, જેથી અમદાવાદ આઠ અમદાવાદ પશ્ચિમની બેઠક ઉપર છ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવે છે, જેમાંથી ત્રણ ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષોમાંથી છે અને ત્રણ ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે. આ બેઠક પર કોઈ પણ અપક્ષ ઉમેદવાર છે નહીં.
ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાના છેલ્લા દિવસે લોકસભાની ચૂંટણીમાં ભાજપે એક બેઠક પર જીત મેળવીને ખાતું ખોલાવી દીધું છે. આ સાથે સુરતની બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ વિજેતા જાહેર કરવાની સાથે કોંગ્રેસ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા હાઈડ્રામાનો અંત આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી ચૂંટણી તંત્ર દ્વારા રદ કરાયા બાદ સ્પર્ધામાં રહેલા અન્ય આઠ ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લેતા જ ચૂંટણી અધિકારીએ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા હતા. તો ઉત્સાહની સાથે આ પળનો આનંદ અનુભવતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે મીડિયાને સંબોધન કરતા કોંગ્રેસ પોતાની ભૂલ છુપાવવા માટે લોકતંત્રની હત્યા કરી હોવાની વાત કહી. તો આ તકે વિજેતા ઘોષિત થયેલા ભાજપ ઉમેદવાર મુકેશ દલાલે પણ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હોવાનું જોવા મળ્યું.
ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા, એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે. બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં આ વખતે ચારસો પારનો લક્ષ્યાંક એ સહજતાથી એ પૂરો કરી શકીશું એવો મને વિશ્વાસ છે. મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું.
ગુજરાતમાં અને ભારત દેશમાં પહેલું કમળ ખીલ્યું છે. આ કમળ હું આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ચરણ કમળોમાં અર્પણ કરું છું. જે મારી નિર્વિવાદ જાહેરાત છે તે બતાવે છે કે ચોવીસ સુરત સમગ્ર દેશમાં જે ચારસો પાંચ લક્ષ્યાંકો મોદી સાહેબે આપ્યો છે તે ભારતીય જનતા પાર્ટીને એનડીએ જરૂર સાકાર કરશે. એ દિશામાંનો અને આ પહેલી જીત છે. દિલ્હીમાં હવે કોઈ મિની બસ શોધું છું કે એના પાંત્રીસ ચાલીસ સાંસદો ચૂંટાઈ આવે, એમાં એક જ બસમાં ભરીને, નાની બસમાં ભરીને જઈ શકાય.
સુરત લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. તેમને જીતનું સર્ટિફિકેટ પણ આપી દેવાયું છે. ગતરોજ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું હતું, જ્યારે સોમવારે તમામ વિરોધી ઉમેદવારોએ ઉમેદવારી પરત પાછી ખેંચી હતી, જેના પરિણામે મુકેશ દલાલ ચૂંટણી લડ્યા વિના જ સાંસદ બની ગયા છે. આ અંગે ભાજપ પ્રદેશ પ્રવક્તા યમલ વ્યાસે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી ખુશી વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટી તો તમામ સીટો જેટલી પણ લડીએ છીએ તે લડવા ભારતીય જનતા પાર્ટીનો મેસેજ આપવા મારા તમામ કાર્યકર્તાઓ તૈયાર છે. કમળને જીતાડવા માટે મહેનત કરવા તૈયાર છે. હવે જે પરિણામ સુરતની સીટનું ચોથી જૂને આવવાનું હતું તે આજે આવી ગયું છે, એટલે અમને આનંદ છે. ભારતીય જનતા પાર્ટી તમામ સીટો પોતાની શક્તિ પર લડે છે, નહીં કે બીજાને નબળા કરીને. ભારતીય જનતા પાર્ટી માટે સુરત એક સારામાં સારી સીટ ગણી શકાય એવી છે. ગઈ વખતે પણ પાંચ લાખથી વધારે લીડથી અમે જીત્યા હતા. ભારતીય જનતા પાર્ટી માટે સુરતની સીટ લડવી એ બહુ ખૂબ સરળ વિજય હતો, પરંતુ કોંગ્રેસ અને બીજા વિરોધ પક્ષોના ઉમેદવારોની ટેકનિકલ જે કંઈ પણ થયું તે એના કારણે બિન સીટ બિનહરીફ થવા તરફ છે. બિનહરીફ થશે તો ભારતીય જનતા પાર્ટીને મેં આપને કહ્યું તેમ જે વિજય ચોથી જૂને થવાનો હતો તે આજે થશે, એનો અમને આનંદ છે. ભારતીય જનતા પાર્ટી બિનહરીફ હોય કે સીટ લડીને જીતવાની હોય. ભારતીય જનતા પાર્ટી જીતવા માટે મહેનત કરે છે. ભારતીય જનતા પાર્ટી બિનહરીફ સીટ થાય એના માટેના કોઈ પ્રયત્ન ક્યારેય કરે જ નહીં, કારણ કે અમે તો અમે ભૂતકાળમાં આપને ધ્યાન પર મૂકવું કે કોંગ્રેસ ઓગણીસો બાવનથી આજ સુધીમાં વીસ સીટો ઉપર બિનહરીફ ભૂતકાળમાં થયેલી છે દેશના જુદા જુદા ભાગમાં સાંસદની. ત્યારે તેમણે કોઈ દિવસ ફરિયાદ નથી કરી ને હવે જ્યારે એમને ખબર પડી છે કે દેશની જનતાએ, રાજ્યની જનતાએ એમને સંપૂર્ણપણે નકારી કાઢ્યા છે, જ્યાં જાય છે ત્યાં એમના ઉમેદવારોને, એમના કાર્યકર્તાઓને ખૂબ નબળો પ્રતિસાદ મળે છે, ત્યારે તે હાર ભાળી ગયાની કોંગ્રેસ હવે અપાયા વિહોણા આક્ષેપ. ભારતીય જનતા પાર્ટી તમામ.
લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો, ત્યારે આણંદ લોકસભા બેઠક પર સાત ઉમેદવારો ચૂંટણી લડશે. આજે છેલ્લી તારીખે કોઈ ફોર્મ પરત ખેંચાયું ન હતું. આ બેઠક માટે દસ લોકોએ અઢાર ફોર્મ ભર્યા હતા, જેમાં ભાજપ કોંગ્રેસના ડમી ફોર્મ રદ કરાયા હતા, તો અપક્ષ ઉમેદવાર એફિડેવિટ રજૂ ના કરી શકતા ફોર્મ રદ થયું હતું. ત્યારે ચિત્ર સ્પષ્ટ થઈ જતા હવે કુલ સાત ઉમેદવારો આણંદ લોકસભા ચૂંટણી લડશે.
નામાંકન ભરવા માટેની છેલ્લી તારીખ ઓગણીસમી એપ્રિલ સુધી આણંદ લોકસભા માટે જે માન્ય નોમિનેશન ફોર્મ આવ્યા હતા, તો આપણી પાસે સાત ઉમેદવારોના ફોર્મ માન્ય હતા અને આજરોજ ત્રણ વાગ્યા વિડ્રોલની જે છેલ્લી તારીખ હતી, તો કોઈ પણ ઉમેદવારથી વિડ્રોલની અરજી આવેલ નથી અને આ ઉપરાંત દરેક સાતે ઉમેદવારોને પ્રતીક ફાળવવામાં આવ્યા છે.
જૂનાગઢ લોકસભા બેઠક પર અંતિમ દિવસે કુલ ચાર ઉમેદવારી પત્રો પરત ખેંચાયા હતા. આ બેઠક પર હવે કુલ અગિયાર ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે, જેમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર થશે. અંતિમ દિવસે અપક્ષ ઉમેદવારો નારણ સોલંકી, જયસિંહ રાઠોડ, હરીશ સરદારા, ગનીભાઈ તવાણી ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યા હતા. આ બેઠક પર B S P, right to recall party અને અપક્ષના ઉમેદવારો પણ મેદાનમાં છે.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાને તેર જુનાગઢ લોકસભા સીટ માટે આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. એમાં ત્રણ વાગ્યા સુધી ચાર જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે અને આથી તેર લોકસભા ચૂંટણી જે જુનાગઢની છે એમાં કુલ અગિયાર ઉમેદવારો હવે આમાં હરીફાઈમાં રહે છે, જે આગામી સમયમાં ચૂંટણી લડશે. આ અગિયાર જે ઉમેદવાર રહે છે એમાં ત્રણ જે છે એ નેશનલ પાર્ટીના છે, બે આરયુપીપી એટલે રજિસ્ટર્ડ અનરેકગ્નાઇઝ પોલિટિકલ પાર્ટી અને બાકીના જે છે અપક્ષ ઉમેદવારો રહે છે આમાં.
ગુજરાતમાં સાત મેના રોજ થનારા મતદાનને લઈ ઉમેદવારો પત્ર પાછા ખેંચવાનું આજે છેલ્લી તારીખ હોવાથી ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર ઉમેદવારી પાછી ખેંચાયા બાદ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ઉમેદવારી ખેંચવાના અંતિમ દિવસે કોઈપણ ઉમેદવારી ફોર્મ પાછું ખેંચાયું ન હતું. ચકાસણી દરમિયાન ઓગણીસ પૈકીના છ ફોર્મ રદ થતા હવે કુલ તેર ઉમેદવારો મેદાનમાં હોવાનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. હવે ભાજપ, કોંગ્રેસ, અપક્ષ અને અન્ય મળી કુલ તેર ઉમેદવાર ચૂંટણી મેદાનમાં રહેશે. આમ એકત્રીસ વર્ષથી ભાજપનો ગઢ રહેલી આ બેઠક પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર વચ્ચે ખરાખરીનો જંગ જામશે.
વાગે જે સમયમર્યાદા હતી તે પૂરી થઈ છે અને આપણા મત વિભાગની અંદર એક પણ ફોર્મ પાછું ખેંચાયું નથી. એટલે હવે આપણી સાથે તેર ઉમેદવારો રહેશે, ત્રણ રાષ્ટ્રીય પક્ષોના, પાંચ અમાન્ય રજિસ્ટર્ડ પાર્ટીઓના અને પાંચ અપક્ષો. લગભગ ત્રીસ ફોર્મ ભરાયા હતા ઓગણીસ ઉમેદવારોના તરફેણમાં. એમાં અગાઉ મેં આપે કહ્યું એ પ્રમાણે પાંચ ફોર્મ ચકાસણી વખતે અમાન્ય થયા હતા. એટલે બાકીના જે ઉમેદવારો રહ્યા એ લોકોના એક એક ઉમેદવાર એવા હતા કે એને એક કરતાં વધારે ફોર્મ ભરેલું હતું, એટલે એ ગણતા હવે તેર ઉમેદવારો આપણી પાસે રહે છે. વાગે જે સમયમર્યાદા હતી તે પૂરી થઈ છે.
પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે થઈ રહેલા વિરોધને લઈ ડેમેજ કંટ્રોલ કરવા કવાયત શરૂ કરવામાં આવી છે. ત્યારે આ વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અચાનક ભુજની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે ભુજની ખાનગી હોટલમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને પક્ષના કાર્યકરો સાથે બેઠક યોજી હતી. ભાજપના ક્ષત્રિય આગેવાન સાથે બંધ બારણે બેઠક યોજાઈ હતી.
રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. તેમણે માહિતી આપી હતી કે રાજકોટ લોકસભા મત વિસ્તારમાં ભાજપ, કોંગ્રેસ સહિત નવ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. અપક્ષ ઉમેદવાર અમરદાસ દેસાણીએ ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યું છે.
આજે એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવેલ છે, જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે, જેમનું નામ ધનાણી પરેશકુમાર ધીરજલાલ, પરસોત્તમભાઈ રૂપાલા, ચમનભાઈ સવસાણી, અજાગિયા નીરલ અમૃતલાલ, ભાવેશભાઈ આચાર્ય, ઝાલા નયન જે, ભાવેશભાઈ પીપળિયા, જિગ્નેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે. તંત્ર જે એઝ પર ટાઈમલાઇન્સ બધી કામગીરી કરી રહી છે. આજે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી, હવે બેલેટ છાપની છાપકામની ચાલુ થશે કામગીરી. અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે, સ્ટાફ જે સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાંથી બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે, એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી અને આ તબક્કાવાર કામગીરી મતદાન માટે ચાલુ કરી દેવામાં આવી છે. જે પંદર હજારથી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે. પેરામિલિટરી સ્ટાફ પણ અમે માંગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને વહેલી તકે અહીંયા પ્રાપ્ત થશે.
અમદાવાદના શાહપુર ખાતે વાલ્મીકી સમાજ શાહપુર પરિવાર દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલ્મીકી સમાજની ગરીબ તેમજ પિતાની છત્રછાયા વગરની નવ જેટલી દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા. લગ્ન કરેલ દરેક નવદંપતીને સોનું, ચાંદી તેમજ ઘરવખરીનો સામાન પણ કરિયાવરમાં આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્ન કરાવવા પાછળ મુખ્ય ઉદ્દેશ સમાજની દીકરીઓનું ઉત્થાન થાય તેનો છે. તેની સાથે શાહીબાગમાં આવેલી ચંદ્રમણી હોસ્પિટલના ડોક્ટર રૂપકુમાર અગ્રવાલ દ્વારા ભવિષ્યમાં તમામ દીકરીઓની પ્રસૂતિ વિનામૂલ્યે કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી.
ખાસ હેતુ એ હતો કે જે આ વાલ્મીકી સમાજની ગરીબ દીકરીઓને જે આ સમૂહ લગ્નનું જે આયોજન શાહપુર પરિવાર દ્વારા જે કરવામાં આવ્યું, દરેક દીકરીને દાનની અંદર શાહપુર પરિવાર તરફથી એક સોનાની કાંટી, સોનાની બુટિયા, ચાંદીના ઝાંઝર, ચાંદીની ગાય તેમજ ચાંદીના તુલસીનો ક્યારો, તેથી તાંબા પિત્તળના વાસણો અને અન્ય ફર્નિચરની ચીજવસ્તુઓ, ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ પણ આ સમૂહ લગ્નમાં જોડાવાવાળા દરેક જોડાને અમારા પરિવાર તરફથી સપ્રેમ ભેટ આપવામાં આવે છે. આની અંદર અગિયાર પરિવારે આ સમૂહ લગ્નની અંદર જોડાયા હતા. તેની અંદર આ દીકરીઓ જેના મા બાપ ના હોય, જે નોકરી ધંધાનો આધાર ના હોય અને જે ગરીબ પરિવારની દીકરીઓને પોતાના ભાઈ અને બાપનો એક છાયો બની અને આ જે કાર્ય કર્યું છે શાહપુર પરિવાર તરફથી, એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે આ સમૂહ લગ્નની અંદર જે જોડા પણ જોડાયા છે તેમને અને તેમના પરિવારનો પણ હું શાહપુર સમૂહ લગ્ન વતી એમનો પણ હું હૃદયથી આભાર માનું છું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.